પ્રશ્ન નંબર 13ની જો હું વાત કરું તો 500 કેલ્વિન અને 80 કિલો પાસ્કલના પ્રારંભિક દબાણ પર, દબાણવાળો પ્રશ્ન આપ્યો છે. ગજબ ગજબ કહેવાય યાર, આવા પ્રશ્નો તમારી માટે જોરદાર સાબિત થઈ શકે છે. 500 કેલ્વિન અને 80 કિલો પાસ્કલના પ્રારંભિક દબાણ પર વાયુયુક્ત પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમય, બરાબર, તમને આપ્યો છે 350 સેકન્ડ છે. જો પ્રારંભિક દબાણ આપ્યું છે, અર્ધ આયુષ્ય સમયગાળો 175 જોવા મળે છે, તો પ્રક્રિયાનો ક્રમ શું હશે? પ્રારંભિક દબાણ જ્યારે 80 કિલો પાસ્કલ હતું, પ્રારંભિક દબાણ જ્યારે 80 કિલો પાસ્કલ હતું, 80 કિલો પાસ્કલ હતું ત્યારે અર્ધાયુષ્ય સમય 350 હતો. પ્રારંભિક દબાણ જ્યારે 40 થઈ ગયું ત્યારે અર્ધાયુષ્ય સમય, બોલો બોલો બોલો, બદલાય છે. તો એનો અર્થ એવો થયો કે પ્રક્રિયા શૂન્ય ક્રમનો છે. કશું જ કર્યું નથી, <laughs> કશું જ કર્યું નહીં. કે જ્યારે સાંદ્રતા શરૂઆતની વસ્તુ બદલાય, આ જે કોન્સેપ્ટ હતો, બરોબર, એમાં હું અહીંયા એ લખતો તો એની જગ્યાએ હું પી લખી નાખું, 1 માઇનસ એન. આ બદલાય ક્યારે? જો શૂન્ય ક્રમની પ્રક્રિયા હોય ત્યારે. હાલો, તમે એમ કહેશો સર મારે ગણવું છે, તો ગણી લ્યો ભાઈ. ટી વન હાફ પેલું અને ટી વન હાફ આ બીજું, બરાબર? આને કહી દેવી ટી વન હાફ ડેશ, આને કહી દે ટી વન હાફ, બરાબર? આને કહી દે પી વન, આને કહી દે P two is equal to P one upon P two raise to one minus n, raise to one minus n. હવે એક કામ કરો, વન માઇનસ એન જે છે ને એ તમને તકલીફ પહોંચાડી શકે છે, રહેવા દો, ભલે તકલીફ પડતી, કાંઈ વાંધો નહીં. 350 ભાગ્યા 175, બરોબર છે? પી વન જે છે 80 ભાગ્યા 40 raise to one minus n. તો ભાઈ 350 ભાગ્યા 175 હું કરું, બરોબર, તો જવાબ આવે છે two is equal to 80ના છેદમાં 40 હું કરું તો 80ના છેદમાં 40 કરું એટલે જવાબ આવે છે two, two raise to one minus n. જો આ લાવવું હોય, બે ના બે રેવા દેવા હોય, તો મને એમ કહો, વન માઇનસ એન ને વન થવું પડે કે ન થવું પડે? તો જ આ ટુ રેસ ટુ વન થાય તો બે થાય. યસ, તો n is equal to one minus one is equal to zero. કરી દીધું સાબિત. યસ, કયો મને થઈ ગયું.